Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે હું જાઉં છું માસીના ઘરે, because કે મમ્મીને એક માસીના ઘરે ગયા ને એટલા માટે. તો હું બી હવે જાઉં રહી થોડીક વાર. તો મમ્મી આજે એનું કામ કરેરા અને એ એનું કામ એ બાજરાને સાફ કરેરા એ. અને બારે હમણાં એને ગાડી આવી, તો એ ગાડી એ પાણીની, જો કે અહીંયાથી દેખાશે જીરાક જીરાક નહીં દેખાય, આવી રહી છે ને, તો દેખાય રહી. તો એ ગાડી આવી તો જોયું નહીં અમે કેની ગાડી. અમને એમ થયું કે અમારા ઘરે કોઈક ગાડી આવી, કોઈક મહેમાન આવ્યા, બધી પાણીની ગાડી એ. કઈ સા કેવડું બધું મધ ઉડી હોય અને આ બધી એને મોટી માખી એ. તો હવે આ ક્યાંક બેસે ખબર નહીં. આમ ઓલી સાઈડથી આવ્યું તો આમ જાયરું.
મોટી માખી થોડી ક્યાંક હાલો ઘરમાં કે વળગે નહીં.
ઘર નીચે આવશે ને તો વળગશે હો.
હા, તો આપણા કચડા છે તો વળગશે.
મોટી હોય. ક્યાં ગયું?
એ જો આમ હાલ્યું જાય રૂ. હાલે તો જાય હું હાલે ખીલે.
પણ એ આવ્યું ક્યાં તે? આ જઈ રહ્યું. અરે બાપરે, કેવડી મોટી મોટી મેં ઓચિતાનું આવ્યું.
હમણાં ગચની છે.
હા હા, ઘણા થયા નથી દેખાણું હમણાં. આમ હાલી ગયું આમ સીન તું નકર આપણા પાસે આવે ને સીધી વગડી રહે એવી મોટી મોટી માખી હતી.
લાગે તો આવે અજવાળું.
જો ગામડાના છોકરા આવી રીતના રમે.
છોડી નાખી.
છોડી નાખી. હવે ભેંસને ધણમાં મૂકવા જાય રહ્યા, છોડી નાખી એને. ગાય, ઓ અચ્છા, ગાયને મૂકવા જાય રહ્યા.
અમારી ગાય તો બી
હવે અહીંયાથી બહાર નીકાળે રહી એની ગાયને, ગેટ બંધ એને.
નીચે નીકળી જા, ગેટ નહીં ખોલી ભલે.
શ્રી અને છબડા આવ્યા છે, જો કે હવે મટી ગયા હેને શિવ? હવે મટી ગયા શિવને. હમ તો હું એને ઉપર જાઉં રે, because કે એ માથા માથા નહીં, આમ ખડી જઈશ લેવો ને.
એમ નહીં ખણાય માથામાં ખણા. નહીં ઉપડે એવડું મોટું હોય ગમેલું તો એમ નહીં ખણાય.
અરે આજે તાર મમ્મી મને ક્યાં ઉપડાવેરા. હવે આ કેમ ખડી જાઉં?
હા એ
ફોન ચાલુ કે ગમેલું કાઢું? તો હમણાં હું ઉપર આવતી હતી તો મમ્મી મને આ ગમેલું કે કે ખણી જાવ ઉપર રાખવાનું હે, તો એ આપે હું ખણી આવી, because હું આવી છું વિન્ટરના કપડાં લેવા. જો કે પૂરો થવા આવ્યો હવે, હવે એવડી ઠંડી નથી, તો એના કપડાં કાઢવા આવી હું પહેરવા માટે. વેલા ચેઇન ખતમ થવા આવ્યો ને તઈ ગોતવા પડશે, ગોતી લઉં હું. તો મેં કપડાં લઈ લીધા અને આ સોલ હું જ્યારે સ્કૂલમાં હતી ને ત્યારે હું આ સોલ લઈ જતી. હવે બિચારું એમને એમ પડ્યું હે, ક્યાંય જવાનું નથી થતું તો આપણે ક્યાં લઈ જઈએ. પહેલાં હું સ્કૂલ જતી ને બસમાં ને એમ જતા ને તો ઠંડી પડતી તો હું એ સોલ લઈ જતી, છોટું હે, બસ એમ જ આમ કાનમાં ઢાંકવા માટે. તો એ સોલ મને આજે દેખાણું અને મેં આ કપડાં બી લઈ લીધા.
તો હવે નીચે જઈએ આપણે. જો હમણાં લાઇટ આવેલી ને એવી સાંજના આવી લાઇટ આવે ને રોજ, મને બહુ જ ગમે આવી લાઇટ. જો કે સૂરજ ડૂબતો હોય ને એની લાઇટ, ગોલ્ડન અવર, બહુ મજા આવે આવી લાઇટમાં. અમારા બા ને બેઠા અહીંયા કને. તો એ અમારા બા બેઠા ત્યાં કને અને આપણે નીચે જઈએ. ઘસતા પછી બધા પછી બધા ચાંદલો કરી ચંદનનો. ઘસાતું નથી દીકરા તાર કને.
પુષ્પા કને કઈક પડ્યા હે.
પુષ્પા કેટલી વાર લાગે રી? જાણે ચટણી બને રહી આ સિલવટામાં. ઓન તોરા તો ચટણી ના બનાવે પાણામાં. તો આ ઘસાઈ ગયું હે.
હેલો ગાઈસ.
હવે જો અહીંયાથી આપણે ઘસ્યું, હવે કિયાન ટીલું કરશે. હા, જો હવે દેખાઈ ગયું તારું ટીલું. આયરું જો ચંદન. હા, મસ્ત સુગંધ આવી રહી. દે તમને કરાવું. હમ આ ટીલું કરાય, આનાથી મગજ ઠંડુ રહે આપણું. કિયાન આજે મહારાજ બની ગયો હોય તો એ આપણે ટીલું કરાવશે. એવડે ચેટે ના કરાવાય. હવે એ બીજા બધાને કરાવવા જાય રો. જા વેલો, આમ જોતા, મારા સામું જોતા, તારા વાળ આડા આવેલા દેખાતું નથી. તો એને મને ક્યાં ટીલું કરાવ્યું છેટ અહીંયા કને આડું કરાવ્યું. મેં કર્યું ને એનાથી બી એને આડું કર્યું. તો હું હવે જરીક આંટો મારી આમ, કંટાળો આવે મને. ઘરે ને ઘરે થયા હોય ને એટલે મજા ના આવે. આમ ક્યાંક આંટો મારી આવી. ઘર બને. ઓ ચટપટીવાળા ભાઈ આવેરા. તો આ પતંગ ચગાવેરો અને કંઈક બધા પતંગ ઓમાં બી કોક ચગાવેરો અને ઓલી સાઈડ બી કોક હે. આવા ટાઈમે પતંગ ચગેરી. મને આવડતી નથી હો, તારી પતંગ પડી જશે તો.
નહીં પડે, પડશે નહીં.
અરે જાય રે, જાય રે, જાય રે, જાય રે, પકડ. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. રોજ ચગાવો રોજ તું હે? મને આવડતી નથી, નકર તો હું આવું ચગાવવા. લે, thank you. હવે એ ચગાવશે. મેં ચગાવી લીધી અને પગમાં દોરા વીંટાઈ ગયા. ખામજે, ખામજે, ખામજે. હા, thank you ચગાવવા દેવા માટે. એ કેચ આવી ગયો.
કોની જાહેરી આપે જોઈ. તો ત્યાં કને ટ્યુશન ચાલુ હે, અહીંયા પતંગ ચગાવવાનું ચાલુ હે, જો કે આપે બી ચગાવી લીધી અને મજા આવી ગઈ પતંગ ચગાવવાની. જો કે બિચારો એ રોજ ચગાવી રહ્યો. હું તો આજે આવી હતી માસીને ઘરે, તો એ માસીની છતે આ માસીવાડાની, તો એ ચગાવતો હતો, તો મેં કીધું હું બી થોડીક ચગાવી લઉં, તો મેં ચગાવી, મજા આવી ગઈ. તો હું ક્યારે ગઈ હતી માસીના ઘરે, હજી સૂરજ નહોતો ડૂબ્યો ને ત્યારે હું ગઈ હતી. અને જો કેટલી લેટ આવી, હવે તો અંધારું થવા બી આવી ગયું. આપણે ક્યાંક જઈને એટલે વાર લાગી જાય, તો ઘરે જઈને ભગવાનની પૂજા કરવાની હે. તો હું ભગવાનની પૂજા કરીશ ઘરે જઈને. લેટ થઈ ગયું આજે રોજ કરતાં, તો જલ્દી જાઉં. મમ્મી રાહ જોતા હશે કે શાયદ મમ્મી કરી બી નાખી હશે, મને એવું લાગી રહ્યું ક્યાંક નથી લાઈડા ફેડા. તો ચલો આપણે જઈએ હવે. મજા આવી ગઈ, માઇન્ડ ફ્રેશ થઈ ગયું. થોડીક વાર ક્યાંક જઈને માઇન્ડ ફ્રેશ થઈ જાય, આમ ઘરે ને ઘરે રહીને. તો આજે આપણે જમવામાં બનાવી છે ખીચડી, તો જો કે અહીંયા કને બનેલી ત્યાં સુધી આપણે બીજું કામ કરી લઈએ. તો મેં પૂજા કરી લીધી છે અને આ અવાજ આવે રો ઈ છાશ થાય રહી અને એને છાશ આજે ખબર નહીં શું હે ઉડેરી બારે, તો મમ્મી એને એના સારું એને અહીંયા જ ઊભા હે.
તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.